વડોદરા શહેરમાં જ્યાં દરરોજ ટ્રાફિક થાય છે એવો વિસ્તાર એટલે કે બિલ ભાયલી ચોકડી, બિલ ભાયલી ફાટક જે છે એ ત્યાંથી લઈ અટલાદરા સુધી દરરોજ 5-6 વાગ્યા પછી 8 વાગ્યા સુધી, 9 વાગ્યા સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. દર્શક મિત્રો, આ ટ્રાફિક જામ નહીં પરંતુ એક પ્રકારનું ચક્કા જામ પણ હોય એ પ્રકારના દ્રશ્યો દરરોજ સર્જાતા હોય છે. ઘણી વખત તો 2-2 કલાક સુધીના પણ ટ્રાફિક સર્જાતા હોય છે. ત્યારે ઘણા દિવસો એવા પણ હોય છે કે અડધો કલાક, કલાકમાં ટ્રાફિક નીકળી જતા હોય. પરંતુ મહત્વની બાબત છે કે બિલ ભાયલી ચોકડીથી લઈ અટલાદરા સુધી દરરોજ ટ્રાફિક થવા પાછળનું કારણ શું છે અને વડોદરા શહેરના ટ્રાફિક કમિશનર જે છે, ટ્રાફિક શાખાના મદદનીશ પોલીસ કમિશનર સાહેબ જે છે, તેઓના ધ્યાને આ વાત છે કે કેમ, પોલીસ જાણે છે કે કેમ, અને જાણે છે તો કેવા પ્રકારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે? આ તમામ સવાલોને લઈ BN NEWS GUJARATI પહોંચ્યું મદદનીશ પોલીસ કમિશનર વડોદરા શહેર ડીએમ વ્યાસ સાહેબ સાથે. ડીએમ વ્યાસ સાહેબ એ મદદનીશ પોલીસ કમિશનર વડોદરા શહેરના ટ્રાફિક શાખાના છે. ત્યારે ડીએમ વ્યાસ સાહેબ સાથે મુલાકાત કરી અને સાહેબને સીધો સવાલ કર્યો કે સાહેબ, ભાયલી વિસ્તારથી લઈ અટલાદરા વિસ્તાર સુધી રોજે રોજ ટ્રાફિક જામ થાય છે, સમસ્યાઓ થાય છે, લોકોને નડતર રૂપ ટ્રાફિક છે, ત્યારે આનું નિરાકરણ શું? શું આપના ધ્યાને આ વાત છે ખરી? ત્યારે સીધી BN NEWS ગુજરાતીની વાતચીત વડોદરા શહેરના મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસ સાહેબ સાથે. આવો જોઈએ વડોદરા જિલ્લાના વડોદરા શહેરના બિલ ભાયલી ચોકડીથી લઈ અટલાદરા સુધી થતા દરરોજ ટ્રાફિક બાબતે ટ્રાફિક શાખાના કમિશનર સાહેબ શ્રીએ શું કહ્યું.
વડોદરાનો બિલ ભાયલી ચોકડી જે વિસ્તાર છે ત્યાંથી લઈ અટલાદરા સુધી રોજ કહી શકાય કે અનેક વખત ખૂબ ભારે ટ્રાફિક સર્જાય છે. ત્યારે ભારે ટ્રાફિકની અંદર કહી શકાય કે ઘણા બધા લોકો ફસાતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે એક એક બે બે કલાક સુધી ટ્રાફિક જામ ત્યાં થાય છે. ત્યારે મહત્ત્વની બાબત છે કે ક્યાંક ને ક્યાંક વડોદરાના પાદરા તાલુકો હોય, કરખડી વિસ્તાર હોય કે જંબુસર હોય, ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રી પણ આવેલી છે કે જેની લક્ઝરી બસની વાત કરવામાં આવે તો 100, 200, 500 જેટલી લક્ઝરીઓ હોઈ શકે. ત્યારે દર્શક મિત્રો, વધુ પડતું ટ્રાફિક જે છે બિલભાયલી વિસ્તારથી લઈ અટલાદરા સુધી થાય છે, જેના લીધે સ્થાનિકો, રહીશો તેમજ રાહદારીઓને મોટા પ્રમાણમાં તકલીફ પડતી હોય છે. ત્યારે આપણી સાથે વડોદરા શહેરના મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ડીએમ વ્યાસજી છે કે જેઓ ટ્રાફિક વિભાગમાં ઉચ્ચ હોદ્દા પર છે. સાહેબ, જે રોજે રોજ કહી શકાય કે નાનું મોટું ટ્રાફિક થાય છે, અનેક વખત ખૂબ વધારે ટ્રાફિક જામ થાય છે અને એ વિસ્તાર છે વડોદરા શહેરનો બિલ ભાયલી વિસ્તાર કે જ્યાં લોકોને ઘણીવાર તકલીફોનો સામનો કરવો પડે છે, એક એક બબ્બે કલાકના ટ્રાફિક થાય છે. ત્યારે આટલું ટ્રાફિક કેમ થઈ રહ્યું છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ આપના દ્વારા કરવામાં આવી રહી છે, આપના ધ્યાને આ વાત છે કે કેમ ને કઈ રીતની હાલે પરિસ્થિતિ?
જ્યારથી પશ્ચિમ ટ્રાફિકનો ચાર્જ સંભાળ્યો છે ત્યારથી આ જે ભાયલીથી અટલાદરા સુધી જે ટ્રાફિક સાંજે જામ થાય છે એ બાબતનું અમારે ધ્યાનમાં છે અને એના માટે અમે ત્યાં પોલીસ ટીઆરબીનો પણ વધારો કર્યો છે. એક પીએસઆઈ પણ અમને સાંજના સમયે ત્યાં હાજર રહે તેવું અમે આયોજન કર્યું છે. આમાં મૂળ મુદ્દામાં જે જંબુસરની ફેક્ટરીઓ, કંપનીઓ, કરખની ફેક્ટરીઓ, કંપનીઓ અને લગભગ 400 જેટલી કંપનીઓ પાદરાની, એમ મળીને ત્યાંની જે લક્ઝરીઓ આવે છે એ લક્ઝરીઓ એક સાથે છૂટે છે અને એક સાથે આવે છે. પછી ભાયલીથી અટલાદરા દરમિયાન એમના એમ્પ્લોઈઝને ઉતારવા માટે પણ એ લોકો રસ્તા પર લગભગ 4થી 5 જગ્યાએ ઊભા રહે છે, જેના કારણે એ ટ્રાફિક ઉત્તરોત્તર જામ થતો જાય છે અને સાંજે લગભગ 7થી 7:30 ને 8 વાગ્યા સુધી તો ત્યાં ટ્રાફિક વધી જ જાય છે.
સ્ટોપ કરતા.
અમારા પોલીસના સ્ટ્રેન્થ વધારવા પછી પણ એ ટ્રાફિક વધેલો જોવા મળે છે. આના સોલ્યુશનમાં અમે જે પીઆઈએ છે, પાદરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, એના પ્રમુખની જોડે સંપર્ક કરીને અમે એમને સૂચન કર્યું છે કે ભાઈ, તમે જેટલી પણ કંપનીઓ છે એમનો સંપર્ક કરીને તમે એને કહો કે ભાઈ, જેટલા પણ લક્ઝરીવાળા એમ્પ્લોઈઝને લઈને આવતા હોય એ લોકોને 10-10, 15-15 મિનિટના સ્લોટમાં મોકલે, જેથી એ સ્લોટમાં જે થોડો ઘણો પણ ટ્રાફિકનો ફરક પડે એના કારણે ટ્રાફિકની સમસ્યા ઓછી થાય. એટલે ગયા જ અઠવાડિયે અમારે ત્યાંના પ્રમુખ સાથે વાત થઈ છે અને એ લોકો પણ અમારી સાથે સહમત છે. એ લોકોએ મિટિંગ પણ કરી લીધી છે અને ભવિષ્યમાં સ્લોટ વાઇઝ લક્ઝરીઓને ત્યાંથી રવાના કરે અને સ્લોટ વાઇઝ આવવાના કારણે ટ્રાફિકની સમસ્યા ધીરે ધીરે હળવી થાય એવું અમે માનીએ છીએ.
સર, એક વિગતવાર આપે જણાવ્યું, પરંતુ એ સવાલ અમે ફરી કરીશું, વિગતવાર માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. જે આપે સૂચનો તો કંપનીને કર્યા જ છે, પરંતુ આપના વિભાગ દ્વારા કેટલા કર્મચારીઓ, કેટલા અધિકારીઓ કયા કયા પોઈન્ટ પર મૂકવામાં આવ્યા છે? આપનું કહી શકાય કે મોનિટરિંગ આપ કયા કયા વિસ્તારમાં વોચ કરી રહ્યા છો કે ત્યાંથી આપના વિભાગના કર્મચારી, પોલીસ વિભાગ દ્વારા ત્યાં કોઈ પ્રકારની મહેનત કરવામાં આવે કે જેના કારણે ટ્રાફિક સમસ્યા સોલ્વ થાય જે તે પોઈન્ટ પર?
પર્ટિક્યુલર આ જે વિસ્તાર કહું છું એ વિસ્તારની અંદર અમારા એક પીએસઆઈ અને લગભગ 12 ટીઆરબી અને 8 પોલીસના માણસો સ્પેશિયલ સાંજના સમય માટે અમે લોકોએ એલોટ કર્યા છે. અને એની ઉપર એક પીઆઈ છે અમારા વસાવા સાહેબ, એ વસાવા સાહેબને અમે એ વિસ્તારનું સુપરવિઝન આપ્યું છે. એટલે અમે લગભગ આ દસેક દિવસથી એક્સરસાઇઝ કરીએ છીએ, એમાં ટ્રાફિકનો થોડો ફરક પણ પડ્યો છે. સાથોસાથ જો જે સ્લોટ પ્રમાણે લક્ઝરી છોડવાની વાત છે એ પ્રમાણે થશે તો આગામી સમયમાં એ પ્રશ્ન વધારે સોલ્વ થશે એવું મારું માનવું છે.
સાહેબ, શું સૂચનાઓ મોટી લક્ઝરીવાળા જે પણ લોકો છે તેમને આપવામાં આવી છે? કારણ કે આપ જેમ કહો છો એમ કે પાદરા તાલુકામાં સાહેબ 400થી વધુ ઇન્ડસ્ટ્રી છે, કરખડી વિસ્તારમાં પણ કંપનીઓ છે, સાથે સાથે જંબુસર વિસ્તારની પણ કંપનીઓ અલગ, અને જંબુસર તરફથી આ તમામ પ્રકારની બધી જ લક્ઝરી જે છે એ વડોદરા શહેર તરફ આવતી હોય છે. ત્યારે પાદરા જંબુસરનું તમામ પ્રકારનું ટ્રાફિક જે છે વડોદરા શહેરમાં ડાયવર્ટ થાય છે એવું આપણે માની શકીએ. ત્યારે તે લોકોને પણ કેવા પ્રકારની સૂચનાઓ, તેના માલિકો હોય કે કંપની ઇન્ડસ્ટ્રીઝ હોય કે કેવા પ્રકારની સૂચના, કેવા પ્રકારની ચર્ચા આપની ચાલી રહી છે?
આજે પાદરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે એમના પ્રમુખ સાથે મારે વાત થઈ. એમને અમે આજે પરિસ્થિતિ છે એનો ચિતાર આપ્યો કે ભાઈ આવી પરિસ્થિતિ થાય છે અને ટ્રાફિક બહુ જ જામ થાય છે. એટલે એમણે એમના મિટિંગ દરમિયાન તમામ ઇન્ડસ્ટ્રીના લાગતા વળગતા મેનેજર, એચઆર અને કંપનીના માલિકોને કહીને પણ આમાં સુધાર લાવવા માટે અમને સહકાર આપવાનું કીધું છે. એટલે અમારે એમને એટલું જ કહેવાનું કે જે લક્ઝરી એ લોકો આવે તો એ સ્લોટમાં આવે, પ્લસ ગમે તે જગ્યાએ ઊભા રાખીને એ લોકો જે એમના એમ્પ્લોઈઝ ઉતારે છે, જેમ કે બિલ ચોકડી છે, પછી આગળ એક નાની કેનાલ છે, પછી આગળ અંદર બિલ ભાયલી ગામમાં જવાનો રસ્તો છે, ત્યાં એક ચેકપોસ્ટ છે, પ્લસ અટલાદરા છે અને અટલાદરાની આગળનું સર્કલ છે, એ તમામ જગ્યાએ લક્ઝરી ઊભી રહી અને એમ્પ્લોયને ઉતારતી વખતે જે સમય બગાડે છે એના કારણે ટ્રાફિક ધીરે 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 વધારે પડતો વધી જાય છે.
સાહેબ, બીજો એક સવાલ છે કે લક્ઝરીના કારણે તો ટ્રાફિક થઈ જ રહ્યું છે, પરંતુ આપના વિભાગ દ્વારા અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવી છે. સાહેબ, રોડ પર પાર્કિંગ થઈ જાય છે અને કહી શકાય કે 100, 150, 200 જેટલી મોટી માત્રામાં સંખ્યામાં આજુબાજુમાં આવેલી ઇન્ડસ્ટ્રીના જ એમ્પ્લોઈઝ, કર્મચારીઓ ત્યાં રોડ પર પાર્કિંગ કરતા હોય છે, જો કે જેના પર કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આ બાબતે પણ હજુ લગભગ 10-15% લોકો એવા છે કે જે ત્યાં રોડ પર, ચોકડી પર આજુબાજુ પાર્કિંગ કરી દેતા હોય છે અને જે પણ એક કદાચ ટ્રાફિકનું કારણ બની શકે છે, ત્યારે એવા લોકો પર પણ કાર્યવાહી કરવાના મૂડમાં ખરા આપ?
એમાં મૂડની જરૂર નથી, એ કાર્યવાહી કરવાની જ હોય, જે અમે કરી છે, કરીએ છીએ ને કરતા રહીશું. હમણાં લગભગ ગઈકાલે જ અમે જે અક્ષર ચોક પાસે રિલાયન્સ મોલ છે એની સામે જે લક્ઝરી ઊભી રહે છે એની સામે બી કાર્યવાહી કરી છે.
જી
અમારા સીપી સાહેબે પણ સૂચના કરી છે કે જે આડેધડ પાર્ક કરતા હોય, રોડ ઉપર પાર્ક કરતા હોય, એ લક્ઝરીઓ સામે અમારે કાર્યવાહી કરવાની જ છે અને કરીએ જ છીએ.
જી
અને આગામી સમયમાં પણ અમે વારંવાર એમને કીધું છે, આપના માધ્યમથી અમે ફરીથી કહીએ છીએ કે એમને એમ્પ્લોઈઝને ખાલી લઈ અને મુવમેન્ટ કરવા માટેની એમને પરમિશન હોય છે, ગમે ત્યાં પાર્ક કરવાની એમને પરમિશન હોતી નથી.
જી
એટલે આપના માધ્યમથી અમે એમને ફરીથી કહેવા માગીશું કે એમને આડેધડ પાર્કિંગ કરવું નહીં, રોડ ઉપર પાર્કિંગ કરવું નહીં, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય. એટલે અમારે ધીરે ધીરે એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની પણ ફરજ પડશે.
સાહેબ, જે તે કંપની કે જે તે રેસ્ટોરન્ટને પણ સૂચના આપો છો કે તેઓના કર્મચારી પણ બહાર પાર્ક ન કરે?
તમામ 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 જેટલા પણ નાના મોટા વ્હીકલ છે, એમાં પર્ટિક્યુલર જે ભારદારી વાહનો છે એને અમે વારંવાર કહીએ છીએ અને વારંવાર એમને સૂચના પણ આપીએ છીએ અને જરૂરી મેમાથી માંડીને ડિટેન સુધીની કાર્યવાહી પણ અમે કરીએ છીએ અને કરતા રહીશું.
ચોક્કસથી જરૂરી મેમાથી લઈ ડિટેન સુધીની કામગીરી જે છે એ વડોદરા શહેર પશ્ચિમ વિભાગના મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસ સાહેબ તેમની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે દર્શક મિત્રો, ખૂબ મોટો સવાલ હતો કે પાદરાથી જે પણ લક્ઝરીઓ આવી રહી છે અને પાદરાથી જે પણ લોકો આવી રહ્યા છે, બિલ ભાયલી ચોકડીથી લઈને અટલાદરા સુધી કહી શકાય કે મસ્ત મોટો જે ટ્રાફિક જામ થાય છે, એ ટ્રાફિક જામની સમસ્યાને પહોંચી વળવા માટે હાલ મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસ સાહેબની ટીમ જે છે એ છેલ્લા 10 દિવસથી મહેનત કરી રહી છે. અલગ અલગ વિભાગ, અલગ અલગ ઇન્ડસ્ટ્રીના પ્રમુખો સાથે ચર્ચા થઈ રહી છે. તેમને સ્પષ્ટ કડક સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે કે જે લક્ઝરીઓ છે કે જે ખૂબ મોટી માત્રામાં પાદરા જંબુસર તરફથી વડોદરા શહેર તરફ આવે છે અને એક જ સમયે આવે છે, મોટા ભાગે મોટા વાહનોના કારણે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે, સમસ્યાઓ થાય છે. ત્યારે તે પ્રકારની સમસ્યાઓ વહેલી તકે નિવાડો આવે, વહેલી તકે તે સમસ્યાઓનું કહી શકાય કે નિરાકરણ થાય તેના માટે મોટા વ્હીકલોવાળાને પણ સૂચનાઓ આપવામાં આવી છે, ઇન્ડસ્ટ્રીવાળાને પણ સૂચનાઓ આપવામાં આવી છે. સાથે સાથે ડીએમ વ્યાસ સાહેબ છે તેઓ દ્વારા જે તે નાના મોટા વ્હીકલ છે કે જેને કંપનીની બહાર પાર્ક કરતા હોય છે, ચોકડી પર જે ટુ વ્હીલર પાર્ક કરે છે, તેવા અગાઉ પણ 100 જેટલા વાહનોને કહી શકાય કે કાર્યવાહી કરવામાં આવી હતી, સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે એ કામગીરી જે છે હજુ પણ દરરોજની દરરોજ ચાલુ જ છે. ત્યારે હજુ પણ એક વિશેષ વાત છે કે આ ટ્રાફિકને લઈને મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસ સાહેબની સૂચનાથી ભાયલી જેવા વિસ્તારોમાં, બિલ ભાયલી ચોકડી જેવા વિસ્તારોમાં કહી શકાય કે એક પીએસઆઈ તેમજ એક પીઆઈ લેવલના અધિકારીને પણ ત્યાં નિમણૂક કરવામાં આવે, ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. રાત્રિના સમયે પણ ત્યાં અધિકારી હાજર રહે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ટીઆરબી જવાનોમાં પણ વધારો કરવામાં આવે છે, પોઈન્ટમાં પણ વધારો કરવામાં આવે છે. ત્યારે આપણે સૌ જાહેર જનતાની પણ કહી શકાય કે જવાબદારી છે, ટ્રાફિકમાં અડચણરૂપ આપણે ન થઈએ, ઉતાવળ કરીને કહી શકાય કે આડેધડ પાર્કિંગ ન કરીએ, વહેલી જવાની લાઈનમાં આપણે ક્યાંક ને ક્યાંક ફસાઈ નહીં જઈએ અને આપણા કારણે કોઈ ન ફસાય અને તેના કારણે મોટું ટ્રાફિક ન જામ થાય તે જવાબદારી પણ આપણી છે. ત્યારે આપણી સાથે હતા વડોદરા શહેરના મદદનીશ કમિશનર ડીએમ વ્યાસ સાહેબ.